તો ભાવનગર શહેરના દર્દીનું સ્વાઇન ફ્લૂથી થયું છે મોત. તો સ્વાઇન ફ્લૂને કારણે મહિલાનું નીપજ્યું છે મોત. તો સારવાર દરમિયાન અઠ્ઠાવન વર્ષીય વૃદ્ધ મહિલાનું નીપજ્યું છે મોત. તો જિલ્લામાં સ્વાઇન ફ્લૂથી સિઝનનું પ્રથમ મોત. તો હાલ સ્વાઇન ફ્લૂના સાત દર્દીઓ છે સારવાર હેઠળ. ત્યારે સ્વાઇન ફ્લૂના કહેરથી લોકોમાં વ્યાપ્યો છે ફફડાટ. તો આરોગ્ય વિભાગ પણ આવ્યું છે હરકતમાં. તો મહત્વના સમાચાર, ભાવનગરમાં સ્વાઇન ફ્લૂને કારણે મહિલાનું નીપજ્યું છે મોત. તો ભાવનગર શહેરના દર્દીનું સ્વાઇન ફ્લૂથી નીપજ્યું મોત. તો સારવાર દરમિયાન અઠ્ઠાવન વર્ષીય વૃદ્ધ મહિલાનું નીપજ્યું છે મોત. તો જિલ્લામાં સ્વાઇન ફ્લૂથી સિઝનનું છે પ્રથમ મોત. ત્યારે હાલ સ્વાઇન ફ્લૂના સાત દર્દીઓ છે સારવાર હેઠળ. ત્યારે સ્વાઇન ફ્લૂના કહેરથી લોકોમાં વ્યાપ્યો છે ફફડાટ. તો આરોગ્ય વિભાગ પણ આવ્યું છે હરકતમાં.